ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન કરી માઈના જયકારા સાથે ભક્તિમય માહોલ સર્જ્યો હતો. ભક્તોની સુરક્ષા વચ્ચે મંદિરમાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન કરી માઈના જયકારા સાથે ભક્તિમય માહોલ સર્જ્યો હતો. ભક્તોની સુરક્ષા વચ્ચે મંદિરમાં કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં માઈના ભક્તોના પગમાં જ્યાં સુધી તાકાત હશે ત્યાં સુધી તેઓ ગરબા રમી શકશે. તેમણે નવરાત્રી દરમિયાન નાના વેપારીઓને દિવાળીની અનુભૂતિ થવાની પણ આશા વ્યક્ત કરી હતી. ગરબા આયોજકોને કડક ચેતવણી આપતા તેમણે કહ્યું હતું કે લોકોની આસ્થાને ઠેસ પહોંચે એવા ગીતો નહીં વગાડવા જોઈએ. નવરાત્રી માતાજીની ભક્તિ અને આરાધનાનો તહેવાર છે અને તેનું પાવિત્ર્ય જળવાઈ રહે તે જરૂરી છે.
નવરાત્રીના પ્રથમ દિવસે આરાસુરીમાં અંબાના ચરણોમાં પ્રાર્થના કરીને મારા રાજ્યના સૌ નાગરિકોની શાંતિ, સલામતી, સુરક્ષા અને તેમની સૌ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના માં અંબાના ચરણોમાં કરી છે. માં અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ જોડે આજે નવરાત્રીની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાતની ચારે કોર લોકો માં અંબાની ભક્તિ માટે જાણે કે આતુર છે. આજે સાંજથી જ ચારેય તરફ વૃદ્ધથી લઈને બાળકો સૌ લોકો માં અંબાના નોરતામાં ગરબે ઝૂમશે. ગુજરાતના નાના નાના વેપારીઓને નવરાત્રીના પહેલા જ દિવસે દિવાળીની અનુભૂતિ થાય તે પ્રકારે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રાજ્યના લાખો કરોડો માઈ ભક્તો મોડી રાત સુધી જેટલું મન હોય ત્યાં સુધી માં અંબાની ભક્તિમાં ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થાઓ અને આપણા રાજ્યના નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને એક જ દિવસમાં વધુમાં વધુ વેપાર કઈ રીતે મળી શકે તેની બી વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને સૌ લોકોમાં આ નિર્ણયને લઈને ખૂબ જ ઉત્સુકતા છે, ખૂબ જ ખુશી છે. સૌ આયોજકોને મારી એક માઈ ભક્ત તરીકે વિનંતી છે, મા અંબાની ભક્તિમાં કોઈ બી પ્રકારે આપણી આરાધનાને ઠેસ પહોંચે તે પ્રકારના ગરબામાં કોઈ બી પ્રકારના ગાના ગીત ના વાગે તેવી ચિંતા સૌ માઈ ભક્તોની છે. સૌ આયોજકોની આ સંપૂર્ણ જવાબદારી છે અને ગુજરાતની અસ્મિતાને ઠેસ પહોંચે એ કોઈ બી પ્રકારે ચલાવી લેવામાં આવશે નહીં. સૌ આયોજકોએ માઈ ભક્તોની સંપૂર્ણ વ્યવસ્થાઓ, જે લોકો માની ભક્તિ માટે જોડાઈ રહ્યા છે તેની સંપૂર્ણ વ્યવસ્થાઓ સારી રીતે કરવાની રહેશે, નિયમબદ્ધ વ્યવસ્થાઓ કરવાની રહેશે. તેથી સૌ માઈ ભક્તો સારી રીતે ગરબા રમી શકે તેની બી ચિંતા આયોજકો દ્વારા જરૂરથી થઈ હશે અને કરવાની રહેશે. ખૂબ ખૂબ આભાર.
કેટલા વાગ્યા સુધી લોકો ગરબા રમી શકે? કેટલા વાગ્યા?
ગુજરાત રાજ્યના માઈ ભક્તો આપણા ગુજરાતમાં ગરબા કેટલા વાગ્યા સુધી રમવા એ ગુજરાત કે હું કે તમે નક્કી ના કરી શક્યા, તો માઈ ભક્તો છે. માઈ ભક્તો પગમાં તાકાત હોય ત્યાર સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરાવવામાં આવી છે. પરંતુ એવી વ્યવસ્થાને અવ્યવસ્થામાં ના બદલવી કે જેનાથી આસપાસના લોકો સંપૂર્ણ રીતે હેરાન થઈ જાય તેવી જવાબદારી પ્રત્યેક નાગરિકોની.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.